અને અહીંયા નવી સિસ્ટમ આવી, સિસ્ટમ યાદ રાખે, ન કાંઈ મેં કોબો કોબો કરતા હોય.
પેલી પેલી ફેરે હું હવે કોબો
છે રૂપારી ગાય ને અમુક ઠેકાણે કોપા હોય. મારી દેરાણી જેઠાણી તો વાંહે ગોતા મારે કે કોબો ઈ ખાવે કે.
કોબો કામ છે ગોલો ને તે
બોલો.
આ કામ છે.
કામ.
વન પછી ટુ.
પછી
હે ફોટો વનમાં.
પછી નિરાયતી વરાયતી એક દી આખે આખા ક્યારામાંથી ખડ છે ને હું વાઢે લીધું નિરાયતી.
ખાલી હે ને હોલ જ કરાવ્યા આના ઉતા. મેં લાકડું જરાક મોટું હતું તે કાપ્યું. ram ram સીતારામ બધાને. અટાણે વાગ્યા હાથના હાથ. બ્લોગ પૂરો કરવાના ટાણે અમે અટાણે બ્લોગ ચાલુ કર્યો. માંડ માંડ કરે હે ને કાલે વાવણી કરી ને આજ આખો દી હમારને વાહે ઉતા, બે ફેરે ઉપરે ઉપર હમાર માર્યો. એને વાહે ઉતા, કામકાજને વાહે ઉતા. આજ હે ને બ્લોગ ચાલુ કરવાનો વેત નથી આવ્યો. અટાણે હે ને ઉધન ઉપડ્યો તો મેં ચાલુ રસ્તે બ્લોગ ચાલુ કરી દીધો. હે જારવો અમારો વારો આવવા દે, મણી પેલા બોલે લેવા દો. બે ફેરે હમાર માર્યો, હજે હે ને એક ફેરે આખે આખો લાગી ગયો ને બીજી ફેરે મારવામાં અડધે પૂગ્યા. હું આગતો તો અટાણે સુધી એ અટાણે બાપુ હાકે ને વાગ્યા હાથ, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાકે ને હરેવડે ઝીણા ઝીણા ચાલુ હે. અમારે આવ્યા મહેમાન.
હું બોલતી તારી કે બસ એ
હા તો એ તું બસ એવા.
લે બોલવું.
અમારે હે ને ઓળખાણ દેવાની કઈ જરૂર નથી, અમારે હારવાર ફેમસ છે જીવતી બેન.
હારું હમણાં તો બ્રેક થઈ ગઈ હતી.
આવ્યા બપોરે.
એ તો વા આવ્યા હતા ને ઉતરે હવે ગઈ કેમ.
હા હા, એ બપોરે આવ્યા ને મહેમાનીમાં કરવાના હે ભજીયા. ચાલુ વરસાદમાં જમાવટ તો કામ કરવું બસ.
કેણીએ કીધું ભજીયા હીરો કરવો
હાવ અહીં
તે હીરો હીરા ભજીયા કરતા તો હીરો ઠાવ.
હું ગયો તો ગામમાં ભજીયાનો પ્રોગ્રામ કરતા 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 પાછું વળી કામ ને કામ કરે.
સમજા હૈયા વગરનું હું
આમાં મને તો કઈ સમજાતું નથી.
મને સમજાય બધું, પૂછો તમને ન સમજાતું હોય.
હીરો
હમણે સમજાય
કોક વણતા જાય, કોક છોડવતા જાય. બોલો.
કામ ને સમજાતું કયો તો અમે સમજાવીએ.
નીમાને હીરો ખાવો.
હા, ભજીયા કરવા તા ને હીરે આવ્યા.
ભજીયાનું એવું છે કામ છે હકીકત અટાણે કે જો સણાના લોટનું તો દાળ છે, અટાણે
બોલો.
ચણા લોટ
સણાનો લોટ એક તો દરવા બેહવું પડે ને અડધો ભજીયાનો મસાલો અટાણે હાજરમાં ને બરાબર.
ચણા
હા
એટલે પછી ભજીયા હાલામાં થાય ન, હું ખોટે ખોટા તેલમાં ગોરીંદા તરે નાખવા એના કરતા રૂપારો ઘીમાં હીરો ન ખાઈએ એવા હાટું.
હા
પછી હીરાનો પ્લાન કર્યો, સેવ ટમેટાનું શાક કર્યું, પછી મરચાં વઘાર્યા ને રોટલી ને રોટલો એટલો.
સગડી આગળ છોડવે નાખે.
હા. ને ઝરમર ઝરમર મેની વાત કરીએ તો ચાલુ જ છે ઝીણો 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 મેં.
એ છે ને તેમ બે કરવો તો હું પછી હું બાજુ
બપોર સુધી તો નહોતો જ આવ્યો, બપોર પછીથી ચાલુ થયો. ને આજની તારીખમાં લગભગ વાવણી થઈ ગઈ છે, કારણ કે આજે ને ઠાવકો પોરો ખાતો હતો મેં.
ને અહીંયા હાલે છે નાસ્તા અને પાણી.
નાસ્તો હાલે. હા, એ વરસાદ થયો ને તો ભૂખ લાગી.
મેં જો ઝીણો ઝીણો વરસે એ એમ શિવાની તા નાથી જીવતી કરે.
હા. હા, એ તો બે જણી છે જ નહીં.
બે છે હું તો કેવી જોવા આવું.
હા, બરાબર છે. અને અહીંયા નવી સિસ્ટમ આવી, સિસ્ટમ.
પેલી પેલી ફેરે સોગડી આવી
એ જણાવો, ઘણા એ કહે કે એવડો ચૂલો છે, એવડો ગેસ છે.
ગેસનો બસાવ કરવા હાટું થઈને વાં છે ને આવે ઘણી ઘણી હરે.
એમાં ગેસ છે ને બસાવ કરતા પણ હાવ તરીએ પૂગે ગયો, એટલે હે ને સેફટી માટે રાખ્યો.
સેફટી માટે એમ કે લાઈટ વહી જાય ને તો કાંઈ આવે, નકર અટાણે નટાણે kutiyana પાછો એક તો હાજરમાં હોય ન હોય એવા હાટું.
હા, એ જ વાત છે. અને એવી તો મણી હેરાન કોઈ દી કરે નહીં નથી.
મસ્ત કરો કીધું કર્યો મેં તો હું આગળ ગેસી ઘડવા બેસી જાય તો ખાલી થઈ જાય ને.
બરાબર છે. ના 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 ના, એટલે તમે ત્યાં સમજાણું એવા હાટું હે ને જીવતી મોતથી પૂરીઓ તરતી જાય. હું કારનું એ જોતો હતો.
ના છે ને સડાવવી પડે. આ ખડવાન ના હેરી માપ
હા
બરે
સડાવવા ઝડપ થઈ.
હા હા, એટલે હું એ કરતો હતો.
આપણી એવી ટેવ, આપણે હાવ છૂટ ઝડપી એવી ટેવ ન હોય, સગડી રાંધતા ન હોય.
હું કા હા, હું કા નવી સિસ્ટમ કાઢી.
આપણે શાંતિથી કેવી ટેવ.
અરે જો એક રૂપારી થઈ પણ થોડીક લોઢી નહોતી થઈ ને.
થોડીક જ નહોતી થઈ, પણ તો પછી પૂરીઓ કરી ના ખાય ને,
હા, એમ થઈ ગઈ એટલે ઈ પછી ક્યાં ભેર્યું ખાવી, કેના ભેર્યું ખાવી
પૂરીઓ ન તર ના ખાય, શ્રીખંડ લેતો આવે.
તો તારે વેલારું કહેવાય ને સમજે.
તો નાથી એટલું ન કરવું પડે.
ને આ વ્લોગ હે ને આપણો કાલ સુધી ચાલુ રહે. લાઈનમાં બાંધ્યા હો બધાય. આ પૂરડી થાય કે નહીં થાય જરા કોમેન્ટમાં કીજો. કંઈ નક્કી નથી થતું. ટૂંકમાં હે ને 50% જેવું છે. કાંઈ કાં પાછી આખી કારી થઈ જાય ને કાં આખી ભૂરડી થાય. જો આ પગું તો હે ને પ્રોપર ભૂરડા હે, મોં કારું હે જો. એટલે જરાક હે ને જણાવી દીજો. હા, કોબો એટલે કા કોબો બંધ થઈ જાય કોબી.
હા હા,
કોબો એટલે કામ
એ આ આમ આ સિમેન્ટ નું નતા લીધું.
ધ્રાબો, ધ્રાબાને એમ કોબો કી.
હા
એ તો સુધરા એમ ધરા ધ્રાબો બોલીએ, યાદ રાખે, નકા એમ કોબો કોબો કરતા હોય.
હા, કોબો.
હું હવે કોબો થોડો કોબો આવે ને કોબો.
એટલે અમારા ઘેડની ભાષા, અમારા ઘેડમાં ધ્રાબાની કોબો કહે ને જૂનવાણી શબ્દ હે.
હા, કોબો.
જો કે અટાણે ઘણા
એટલે હજે સુધી કોઈ કોમેન્ટ નથી કરી, બધાય સમજે જાય કે આ કામ.
ખોબો ઈ કામ કે એ મારું કા તાર કામ કે ધ્રાબો ઈ કે
જીવતી જોઈને હાહરાની વાત કરે, કામ થયું ના છે.
મારા છે ને વિવાદ એ ટોકમાં કઈ કે ધ્રાબો કરતા હોય ને માણસ, તે હું કામ કે અમારે હું કામ ઓલો છે રૂપારી ગાય ને અમુક ઠેકાણે કોપા હોય.
હા, ચલો હા હારા વાળા કે કોબો.
તે મારી દેરાણી જેઠાણી તો અહીંયા ગોટા મારે કે કોબો ઈ ખાવી કે હું કહું તો ખામ કેવાય? કે ધ્રાબો આણી કે ધ્રાબો કેવાય. તો અમારે તો કોબો કે ન હે તે ગોટા વચ્ચે લાઈટ આપણી કે લાઈટ બંધ કરી દે ઈ કે ઓલા આપણી ઈ લાઈટ બંધ કરે, આપણે કહીએ કે દીવો ઓલવે ને.
હા હા, દીવો ઓલવે ને.
મામા દીકરો રોમે રોમે નાતરી નાખે.
એ જો હારી ધ્રિયા બધા કહેતા હતા ને કે ધ્રિયા કામ બોલ્યો
ઈ કે રિયા કા ઈ કહેતા હતા
હે.
આઈસ્ક્રીમ.
હાલ હાલ, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈ, હાલ હાલ હાલ. અરે ના ના ના, નો હોય, ના નો હોય, ફ્રીજમાં હોય. ફ્રીજ કાં હે? કાં ના?
હા, છોકરી લેવો ને રાડ્યું નાખી.
હા હા, લેવો, હાલ હાલ હાલ.
કઈ ને દેવના ફ્રીજમાં એ હું તો ખાઈ ગયું.
હે.
હે
હે વાલે હા તો
એ એ
રોવું ને કાઢી દે, રોવું ને કાઢી દે.
મારા દીકરા, મારા દીકરાને
એક એક મારા હારું છે હો.
બધાયનો એક એક છે, લે લે.
એક લે લે, બધાયનો એક એક છે.
તો દેખાડી હોત તો એકડી ખાઈ જાય છે આપા. બોલ ને.
આ માની છે ને કેવું હોય ને તો બરફનું ખાનું કહેવાય, આવું મૂકવાનું કેવું હોય તો એની ઓલા ખાના મૂક્યું તો એ તો હું ગઈ
કઈ ફ્રીઝરનું ખાનું મેં નતું કીધું માતું નહીં.
તે ફ્રીઝરમાં ન ખબર પડે, બરફનું ખાનું કહેવાય.
હા, ઈ તું તો ઈ બોલ્યો, તું તો આ.
ઈ કે હેઠલા ખાનાનું કીધું મેં ઓલા હેઠલા ખાનાનું.
માં ફ્રીજમાં ગમે એ નહીં, બે જ હોય, એક ફ્રીઝર હોય ને બાકી આખે આખું ફ્રીજ હોય.
ફ્રીઝર એટલે કાંઈ નહીં.
આ આ આ ખાનું, હા હા, એ આ ખાનાનું સમજાતા હતા
તો એમાં કઈ ત્રણ ચાર અલગ અલગ કંપની. એ
હા, એમાં નહીં મૂક્યા.
હેઠલા.
હું થોડી એ જ સમજાવા કે ખાનો એક આ હોય ને બાકી આખે આખું ફ્રીજ હોય, પછી એમાં કઈ ફેર ન પડે. એ ખોલે દેતા નહીં, ખોલી દેતા. કામ છે ગોલો ને તે
બોલો.
આ કામ છે.
કામ છે.
કા મીરા પણ ક્યાંથી આવતી નથી?
જીતી રોટલી ઘર નાખીએ.
નાકની તો પેલા ખવડાવવું જોઈએ હો.
ના ના,
જો અહીંયા બાજરા રોટલો ગેસ ઉપર થાય છે કઈમાં.
હાલો તો ટાટો છોકરા કાંઈ
ઓ હાય,
તે પછી છે ને નાખે કે રવાનો લોટ હીરો કરવો.
આતી હું એકલા એકલા હીરો બનાવે કેતાય ને બોલો.
આ છે ને એ બે પાણા દવા છાંટી આખો દે કીપામાં દે.
લે, તમારે આવું તો બનાવવા, તમારે આવું તો બનાવવા.
હા, એવામાં કામ નાખવાનું હોય?
પછી છે ને.
ચટણી, હળદર ને મીઠું.
હા, બધુંય મીઠું, હા બધું.
પેલા ખાંડ નાખે દે.
પછી ચટણી મીઠું નાખા
એટલું બધું ઘી નખાય જોતા ખરી,
તીતા રહેવા દે. ઘી નાખી કે હું નાખી ઘી ઉપરથી કેટલું તું?
એમાં જરાય લોભ નહીં કરાય.
હા, ઘીમાં હીરા ઘી હોય તો જ ભાવે, નકર ન ભાવે.
કઈ
બુદ્ધિ શીખીએ. એકડે
એકડી બે ત્રણ સાત નવડે નવ
બગડે તગડે સોગડે પાંસડે પાંચ પાંસડે પાંચ. નવડો કાં આવે ગોના? પાંસડે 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 પાંચ
કેસ ગો નવડો આઠ. મને કઈ નથી આવતું.
પાંચ
પાછી બોલાય પહેલેથી એકડેથી.
તે 5 સુધી 4 સુધી જ આવડે.
હા, તે પાછું એકડેથી બોલાય.
એકડે
એકડે એક, બે, ત્રણ, પાંચ.
બગડે તગડે સોગડે સોગડે ધરાર બોલે સોગડે 4 પાંચડે સગડે સગડે સ થાય, નવડો નો આવે જાય સીધો.
એકડે ચાર, પાંચ, નવડે નવ. વન, પછી ટુ, ફોર.
પછી હું, પછી તું, પછી હું.
3 1 2 3 4 5.
Have good કે
બોલની પણ એમાં બોલવાનું ન, એમાં તારે જ બોલવાનું હોય.
હેબી.
રામાતા હાંપી જોવે ને બોલ. 1 2 3 4 બોલ.
તો ખબર થઈ જાય કે વીડિયો ચાલુ છે.
હે ફોટો વનમાં
ફોટો નથી પાડતો, વીડિયો બનાવવા. હરમાઈ ગઈ.
તો ખીચડી ને છાશ ને દહીં ની ખીચડી. હાલે દહીં ની ખીચડી.
કરતો.
હે
હલો ને મારી દીકરી.
હાલો વ્યારો કરવા હીરો ખાવા હાલો બધાય.
એ આમાં ખીચડી નાખ દે.
એ હું એ જાઉં ઓલો ખાટલો લેવો છે ને મોહરીમાં.
અટાણામાં સેટિંગ હોવે જા નથી એને.
ram ram સીતારામ બધાયની. બીજા દિવસના અટાણે વાગે ગયા છે 8 ને હાલે હે સાયર વાટવાનું કામ.
સીતારામ બધાયને. તો જો અટાણમાં છે ને મહેમાન છે તે બધાય બેઠા હતા ઘડીક વાર થોડું ઘણું કામકાજ કરે ને ઘરનું. હું કે તમે બેહો, થોડીક સાઈડ વાઢે આવો, સાટા છૂટી નતા હમણાં તો સાઈડ વળી છે, વાઢિયું ઝીણકું ઝીણકું છે તે કાઢી નીણ ભીંસણી કરીએ. બાકી સુમાહામાં તો પછી લીલાડાને થોડીક તંગી આવે મહિનો દી તો હમણાં ખડું થઈ જાય છે જાડા મોટા, તો વાંધો નહીં આવે. એક એક નીણનું વઢા છે, બાકી હુકલમાં છે હાલે. તો જો સાઈડ છે ને બે ત્રણ પાથરા વઢાઈ ગયા ને બે ત્રણ પાથરા હવે વાઢવા. ને આ ખડ છે ને ખડ અટાણે કઈ કઈ નથી આવતું, સાઈડના હાઠા ગોતે ગોતે ને વાઢવા પડે. ખડ ઢરે ગું ને તે ગારાવાળું ભરાય ભરાઈ રહી તે ખાતા નથી હે ને. હું કા ખોટે ખોટું ઘેર ઢહડે જાઉં.
પછી નિરાયથી વરાયથી એક દી આખે આખા ક્યારામાંથી ખડ છે ને વાઢે લીધું નિરાયથી. એટલે અટાણે સાઈડના હાથા ગોતે ગોતે ને વાઢવાના હે, વાર નહીં લાગે.
ને આપણે ઘુમરા મારીએ માંડવી વાળામાં. અટાણે જોડવું તો પાછા હે ને રાતે એકાતા બે હરે હારામાં હારા આવે ગા. એટલે હજે હે ને કલાક નહીં હાલે, લગભગ કલાક પછી જ હાલ છે. કાં હે કે પવન નહીં વરે ગયો હાઈ કલાક ને પાછું તડકી નીકળી અટાણે. એટલે હે ને કલાકનું હાથી છે, જો ન આવે ને તો હાલે જાય. જો કે એવું કંઈ મું જરૂર ને ડબલ હમાર માર્યો તો એક ફેરે હે ને જાડો મોટો હમાર દીધો ને વાંથી પછી પાછો હમાર દેતા આવે. એટલે કલાકનું હે હજે. હજી અમુક ટકા જો આ સા ખુલ્લા દેખાય ને હાવ પેક થઈ જાય હાઈ ક્લાસ. વાહે હમાર પાછો બીજો બદલાયો. એક ઓલો હમાર હતો ને એમાં કંઈ નહોતું બહુ જોઈએ એવી જમાવટ. પછી આ લાકડું પડ્યું હતું ને તે આ હે ને કરાવે એવા કાલે ખાલી હે ને હોલ જ કરાવ્યા આના હતા ને લાકડું જરાક મોટું હતું તે કાપ્યું, એટલે મસ્ત કામ થતું જાય. એટલે આગળ ઘડીક રહી ને પાછું વર્ગે જાય.